વડોદરા શહેરમાં ચાલી રહેલા સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ શહેરીજનોના પડખે ઊભા રહી એમજીવીસીએલના એમડી સાથે વાતચીત કરી હતી. સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે સયાજીગંજના ધારાસભ્ય આવ્યા લોકોના પડખે. સ્માર્ટ મીટરથી વધુ બિલ આવતું હોવાનું તેમજ ગમે ત્યારે વીજળી બંધ થઈ જતી હોવાની ફરિયાદ થવા પામી છે, ત્યારે ધારાસભ્ય કેયુર રોકડિયાએ એમજીવીસીએલના એમડી સાથે વાતચીત કરી લોકોની ફરિયાદોને ઉકેલવાની વાત કરી હતી. ફરિયાદો ઉકેલાઈ નહીં ત્યાં સુધી નવા મીટર ન નાખવાની રજૂઆત કરી. સયાજીગંજ વિધાનસભામાં નવા મીટર ન નાખવાનું નક્કી થયું.
જે રીતે નેશનલ સ્માર્ટ ગ્રીડ મિશન અંતર્ગત, આરડીએસએસ સ્કીમ અંતર્ગત, જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની સ્કીમ છે, તેના અંતર્ગત એમજીવીસીએલ દ્વારા વડોદરા શહેરમાં, બીજા અન્ય શહેરો અને જિલ્લાઓમાં પણ સ્માર્ટ મીટર નખાઈ રહ્યા છે અને એમાં ઘણી વ્યાપક ફરિયાદો સરકાર સુધી પહોંચી છે. મારા વિસ્તારની અંદર પણ ગોરવા, સુભાનપુરા, ફતેગંજ, ન્યૂ સમા રોડ અનેક જગ્યાઓ પર સ્માર્ટ મીટર બેસાડવામાં આવ્યા છે. અચાનક જ 3-4 દિવસથી આ ફરિયાદો ખૂબ વધારે પ્રમાણમાં આવતા મેં સીએમઓમાં પણ રજૂઆત કરી હતી અને ગઈકાલે અમારા જે એમજીવીસીએલના એમડી છે તેજસભાઈ, એમની જોડે પણ મારી વાત થઈ હતી. સૌ પ્રથમ તો મેં તેજસભાઈને સજેશન પણ આપ્યું હતું કે સ્માર્ટ મીટર બેસાડવાની સાથે લોકોમાં જનજાગૃતિ આવે એના પ્રયત્નો કરવા જોઈએ અને એની સાથે જે રીતે લોકોની ફરિયાદ છે કે અમારા મીટર ફાસ્ટ ફરી રહ્યા છે, ક્યાંક રાત્રે ડિસ્કનેક્શન થાય છે, ક્યાંક રજાના દિવસે પણ ડિસ્કનેક્શન કરવામાં આવે છે, આવી અનેક ફરિયાદો અમારા સુધી પહોંચી હતી. ગઈકાલે તેજસભાઈએ પણ આનો ખુલાસો પણ આપ્યો છે. આમ છતાં પણ તેજસભાઈને એમજીવીસીએલના એમડીને મેં કહ્યું છે કે જ્યાં સુધી ફરિયાદોનું નિરાકરણ પૂર્ણ રીતે ન આવે ત્યાં સુધી સયાજીગંજ વિધાનસભામાં આ નવા મીટરો બેસાડવા ન જોઈએ અને પહેલાં જનજાગૃતિ લાવવી જોઈએ, લોકોની કમ્પ્લેનનો નિકાલ કરવો જોઈએ, જે સરકારની વિચારધારા છે. માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જે રીતે સરકાર ચલાવી રહ્યા છે એ રીતે લોકોના પ્રશ્નોનું નિરાકરણ ઝડપથી આવે એના માટેના સરકારના પ્રયત્નો છે અને આ જ રીતે સરકાર અને એમજીવીસીએલ દ્વારા આ વિષયને ધ્યાનમાં મૂકીને ઝડપી લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવું જોઈએ અને ત્યાં સુધી નવા સ્માર્ટ મીટર ન બેસાડવા એવું એમને મને તેજસભાઈએ ખાતરી પણ આપી છે કે ત્યાં સુધી નવા સ્માર્ટ મીટર અમે રોકીશું.